નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું dhoran 5 વિષય ગુજરાતી પાઠ નંબર 2 નો ભાગ 2. જો તમે આ પાઠનો પહેલો ભાગ ન જોયો હોય તો તમે ચેનલ પર જઈ અને જોઈ શકો છો. આગળની પ્રવૃત્તિ છે 21 નંબરની કે પાઠનું વાક્ય આપેલું છે ને તમારા વિસ્તારમાં બોલાતું વાક્ય હોય તે લખો, બરાબર? તો અહીંયા પાઠનું વાક્ય છે એ પહેલું 1 નંબર ઉપર કે પીપળુને સીધ પાણી પાવશો મર સુકાય. તો તમારા વિસ્તારમાં બોલાતું વાક્ય છે આ રીતે લખી શકાય કે પીપરને શા માટે પાણી પાવ છો, ભલને હુકાય. 2 નંબર ઉપર છે આપણે વગડે રહેતા હોઈએ ને એકલા જીવ મૂંઝાય. તો વિશાળ જગ્યામાં રહેતા હોઈએ તો એકલા જીવ કેવો મૂંઝાય, બરાબર? એ રીતે આપણે લખી શકીએ. 3 નંબર ઉપર છે આપણા જેવાને મળીને મન ઠારીએ. તો એમાં આવશે આપણી ઉંમરનાને મળીને મન હળવું કરીએ. આગળ છે 5 નંબર પર ઝાડ નીચે ટીમણ કર્યા છે અને થડને બથ ભરી છે. તો એમાં આવશે ઝાડ નીચે ભોજન કર્યા છે અને થડને બથ ભરી છે. 6 નંબર પર છે ઝાડને ઉછળતા મરી નાખવું એ મારાથી ન ખમાય. તો એમાં જવાબ આવશે ઝાડને ઉછેરતા મારી નાખવું એ મારાથી ન જોવાય. આગળ એક પેરેગ્રાફ આપેલો છે વર્ષા ઋતુ વિશે, સરસ મજાના છે એ અહીંયા આપેલો છે, બધા છે એ જોઈ લેજો. ત્યારબાદ 23 નંબરની પ્રવૃત્તિ છે કે તમને વરસાદમાં ફરવાની મજા આવે તો ચાલો વાંચો અને ગાઓ. તો સરસ મજાનો અહીંયા પ્રવૃત્તિ આપેલી છે, કાવ્ય આપેલું છે, જોતા જઈએ. ચાલો નીકળીએ પ્રવાસમાં, આજ વરસ્યો વરસાદ ઉપરવાસમાં કે ચાલ હવે ચાલી નીકળીએ પ્રવાસમાં. માટીની ગંધ મીઠી માર્ગ બતાવશે ને વાયરા સંગાથે થશે વાતો. લીલાછમ ઘાસ પરે હળવેથી દોડીએ ને સાંભળીએ ભમરાને ગાતો. ફૂલ ફોરી રહ્યા છે સુવાસમાં કે ચાલ નીકળીએ પ્રવાસમાં. કોરપ ભૂલાય અને વાલપ છલકાય એવું મોસમનું ભીનુંછમ કહેણ. વૃક્ષોની ડાળીને પાંદડેથી વહી ચાલ્યા લીલાછમ વરસાદી વહેણ. રૂપ અષાઢી ઉઘડે ઉજાસમાં કે ચાલ હવે નીકળીએ પ્રવાસમાં. ઉપરવાસેથી વેણ આવવાની વાટમાં બેસી રહેવાય નહીં ઠાલા. હૈયાના હેત થકી સામૈયા કરવાને આપણે જ વહી જઈએ સામા.
ઉર છલકી રહ્યા છે ઉલ્લાસમાં, કે ચાલ હવે નીકળીએ પ્રવાસમાં. તો સરસ મજાનું છે એ વર્ષા ઋતુનું વર્ણન કરતું જે કાવ્ય છે અહીંયા આપેલું છે કે વર્ષા ઋતુમાં શું શું હોય અને ફરવા જવાની કેવી મજા આવે, બરાબર. તો તુષાર શુક્લનું સરસ મજાનું છે એ કાવ્ય છે અહીંયા લખેલું છે. આગળ છે પ્રવૃત્તિ નંબર 24 છે આપેલી છે. કવિતામાં કવિ વરસાદની કઈ કઈ ક્રિયાનું વર્ણન છે? તો અહીંયા કવિ છે વરસાદમાં નીકળવું, ત્યારબાદ છે લીલાછમ ઘાસ પર હળવેકથી દોડવું, બેસી રહેવું, નદી નાળા છે સામૈયા કરવા. ત્યારબાદ વરસાદ છે એમાં છે ઉપરવાસમાં વરસવું, વરસાદનું વહેણ, ભીનું છમ અને કહેણ. તો કાવ્યમાંથી છે એ શોધીને લખવાના હતા. ત્યારબાદ આગળની પ્રવૃત્તિ છે 25 નંબરની કે તમારા શિક્ષક વાક્યો મોટેથી વાંચશે, તેમાં જે તે શબ્દનો અર્થ વાક્યમાં બરાબર બંધ બેસતો હોય ત્યાં સવળો અંગૂઠો બતાવો અને બરાબર બંધ ન બેસતો હોય ત્યાં ઊંધો અંગૂઠો બતાવો. જોતા જઈએ. ઉપરવાસ, ઉપરવાસ એટલે નદીનું વહેણ જે તરફથી આવતું હોય તે પ્રદેશ અથવા દિશા. તો અહીંયા વાક્ય છે કે ઉપર ગુજરાતમાં કંઈ એટલો વધુ વરસાદ નથી, પણ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના લીધે સરદાર સરોવર ડેમ છલકાઈ ગયો. તો એમાં સવળો અંગૂઠો આવશે. આગળ છે, આપણે ત્યાં થોડાક વરસાદ પડે તો એ પાણી ભરાઈ જાય, પણ તેઓનું ગામ તો ઉપરવાસમાં એટલે ત્યાં વરસાદ હોય જ નહીં. તો અહીંયા ઊંધો અંગૂઠો આવશે. 2 નંબર ઉપર છે વાટ એટલે કે રાહ, પ્રતીક્ષા. એમાં આવશે દીકરો સવારથી ગાયો ચરાવવા ગયો હતો અને રાત પડી ગઈ ત્યાં સુધી દેખાયો નહીં, એટલે ડોશીમા બારણા આગળ જ એની વાટ જોતા બેસી રહ્યા. તો એમાં સવળો આવશે. આગળ છે મહેમાન આવી ગયા છે, હવે તેઓની વાટ જોઈએ જેથી તેમની આગતા સ્વાગતા શરૂ કરી શકાય, બરાબર. તો એ છે ઊંધો અંગૂઠો આવશે. આગળ છે સામૈયા કરવા એટલે કે મહેમાન અથવા મોટા માણસને આવકારવા માટે વાજતે ગાજતે સામું જવું. તો વાક્ય આપેલા છે, ઉતાવળ કરો, કેટલી વાર છે, જાન આવી ગઈ છે, સામૈયું કરવાનું મોડું થશે. તો એમાં છે હવળો અંગૂઠો આવશે. આગળ છે ચોર પોલીસને જોઈ ગયા, તેઓ પોલીસનું સામૈયું કરી શકશે નહીં એટલે ભાગી જવાના એ નક્કી છે. તો એમાં ઊંધો અંગૂઠો આવશે. આગળ છે ઉલ્લાસ, આનંદ. હું શાળામાંથી ઘરે આવું એટલે મને દૂરથી જોઈને જ મમ્મીના મોં પર ઉલ્લાસ પથરાઈ જાય, એટલે એમાં અવળો અંગૂઠો આવશે. કાલે મોહનને ખોટું બોલી મને સર પાસે માર ખવડાવ્યો, તેને જોઈને જ મને ઉલ્લાસ થઈ આવે છે. તો એમાં ખોટું એટલે કે નીચે અંગૂઠો આવશે. આગળની પ્રવૃત્તિ છે કવિતામાં વાક્યો માટે કઈ પંક્તિનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે લખો. માટીની મધુરી સોડમ રસ્તો બતાવશે, બરાબર? તો એમાં માટીની ગંધ મીઠ માર્ગ બતાવશે એ પંક્તિનો ઉપયોગ થયો છે. આપણે પવનની સાથે ગોઠડી કરીશું, તો એમાં આવશે ને વાયરા સંગાથે થશે વાતો. 3 નંબરમાં છે નકામું બેસી ન રહેવાય, તો એમાં આવશે બેસી રહેવાય નહીં ઠાલા. 4 નંબર પર છે હૃદયની લાગણીથી સ્વાગત કરીશું, તો એમાં આવશે હૈયાના હેત થકી સામૈયા કરવાની. 5 નંબર પર છે ખુશીથી ઉભરાઈ રહ્યું છે, તો ઉર છલકી રહ્યા છે ઉલ્લાસમાં. ત્યારબાદ અહીંયા આપેલું છે કે આંખ, કાન, નાક અને ત્વચાને લગતા શબ્દો કવિતામાંથી શોધીને લખો. આંખને લગતા છે તો એમાં માર્ગ છે, ઉજાસ અને સામૈયા. તો કાનને લગતા છે વાતો, ભમરાના ગીતો. ત્યારબાદ નાકને લગતા ગંધ, સુવાસ. ત્વચાને લગતા તો ભીનું ભીનું, લીલુંછમ ઘાસ, બરાબર, એ બધા આવશે. આગળ છે ઉદાહરણ મુજબ આગળ વધારો, એટલે કે બહુ જો અહીંયા ઉદાહરણ એક આપેલું છે કે બહુ ઠંડી પડે છે આજ રાતના, કે ચાલ હવે કરીએ તાપણું મેદાનમાં. 2 નંબર ઉપર છે આજ પડી છે રજા નિશાળમાં, કે ચાલ હવે આપણે ફરવા જઈએ. 3 નંબર પર છે મસ્ત વરઘોડો નીકળ્યો છે ગામમાં, કે ચાલ આપણે જોવા જઈએ. 4 નંબર પર છે જુઓ પતંગ ચગ્યા છે આકાશમાં, કે ચાલ પેચ લગાવીએ. એટલે કે વાક્ય છે તમારી રીતે પૂરું કરવાનું છે. આજ પપ્પાનો ગુસ્સો છે આસમાનમાં, કે ચાલ શાંતિથી બેસી જઈએ. એક ગલુડિયું આવ્યું નિશાળમાં, કે ચાલ આપણે રમાડીએ. તો આગળની પ્રવૃત્તિ છે 30 નંબર પર કે ચોમાસામાં પાવાગઢના પ્રવાસે જવાનું છે, ચર્ચા કરી નક્કી કરો કે ત્યાં શું શું લઈ જશો અને તેની નોંધ છે નીચે કરો. તો અહીંયા આપણે આટલી વસ્તુ લઈ જઈ શકીએ. ધારો કે પ્રવાસ ચોમાસામાં થતો હોય તો આપણે છત્રી, નાસ્તો, એક જોડી કપડાં, પ્લાસ્ટિકની કોથળી, રેનકોટ, લાકડી, આ બધું આપણે લઈ જઈ શકીએ. આગળની પ્રવૃત્તિ છે, આ તો તમને આવડે જ છે, છતાં ઉદાહરણ આપેલું છે મુજબ બાકીની વિગતો કોઠામાં ભરી દો. વર્ષા કિરાણા સ્ટોર છે, અહીંયા એનું માપ છે આપેલું છે. કેળા છે ક્વોલિટી મોટા એક ડઝન, બરાબર? તો વાક્ય છે એ રીતે બને, અમે મોટા એક ડઝન કેળા લીધા. ત્યારબાદ ચોખા છે અને ક્વોલિટી છે ગુજરાત 17 અને માપ છે 5 કિલોગ્રામ, બરાબર? તો એનું વાક્ય બને કે 5 કિલોગ્રામ ગુજરાત 17 ચોખા લીધા. ત્યારબાદ મીઠું છે આયોડિન વાળું 2 પેકેટ, બરાબર? વાક્ય બનશે અમે 2 પેકેટ આયોડિન વાળું મીઠું લીધું.
તેલ છે ફિલ્ટર સિંગ તેલ અને 10 લીટર માપ છે, તો વાક્ય બનશે અમે 10 લીટર ફિલ્ટર સિંગ તેલ લીધું. ત્યારબાદ સાબુ છે વાસણ માટેના 3 નંગ, કપડાં ધોવાના 12 નંગ, નાહવાના 6 નંગ. તો ત્રણેયના વાક્ય આ રીતે બને કે અમે વાસણ માટે 3 નંગ સાબુ લીધા, અમે કપડાં ધોવા માટે 12 નંગ સાબુ લીધા, અમે 6 નંગ નાહવાના સાબુ લીધા. ત્યારબાદ આગળ છે ટેબલમાં ખૂટતી વિગતો છે એ ભરો અને ફકરો છે બનાવી અને લખો. તો અહીંયા વિગત છે બિલાડી 1, તો એ પાતળી છે, બરાબર, ગુણમાં કાળીને કરતબબાજ. દોરડું છે તો એમાં સંખ્યા 1, જાડું, ઝૂલતું અને જાડું. નદી છે સંખ્યા 1, માપ છે પહોળી અને ગુણ ધસમસતી. પુલ છે 1, માપ સાંકડો, લાકડાનો ઝૂલતો, બરાબર. જહાજ છે સંખ્યા 1, માપ વિશાળ અને ગુણ જૂનું. મોજું છે 1, નાનું અને ધસમસતું. અવાજ 1, માપ છે વધારે અને ગુણ છે ઘેરો. દરિયો છે તો સંખ્યા 1, પોણી દુનિયા જેટલી જગ્યા અને ગુણ ગજબ. ત્યારબાદ અહીંયા જો એક પેરેગ્રાફ આપેલો છે એ રીતે છે તમારે બીજો પેરેગ્રાફ છે એ લખવાનો છે. જો અહીંયા આપેલો છે કે આમ તો નદી પાર કરવા લાકડનો ઝૂલતો પણ મજબૂત એવો એક પુલ છે. ગામ લોકો તે જૂના પુલનો ઉપયોગ કરે છે. ગામની એક ડાળી કાળી બિલાડી કરતબબાજ છે. તે ઝૂલતા જાડા દોરડા પર ચાલીને ધસમસતી અને પહોળી નદીને પેલે પાર જતી રહે છે. એ રીતે આપણે લખી શકીએ કે એક વિશાળ દરિયો હતો, તેમાં એક જહાજ હતું. એક ધસમસતું મોજું આવતા તે જહાજ વધારે હિલોળા લેવા માંડ્યું અને તે મોજાનો અવાજ કંઈક ગજબ હતો. ત્યારબાદ અહીંયા એક પેરેગ્રાફ આપેલો છે નીરજભાઈના ખિસ્સાવાળો, બરાબર. એ તમારે છે એ ઉપર જે કૌંસમાં શબ્દો આપ્યા છે, બરાબર, એનો ઉપયોગ કરી એને પૂરો કરવાનો છે. તો જોતા જઈએ, એક ખિસ્સું હતું, તેને ખાલી જગ્યા ગમતો નહોતો, બરાબર, નવો નકોર શર્ટ ગમતો હતો. તેને નીરજભાઈના નવા નકોર શર્ટ પર બેસવું હતું, પણ નીરજે તો કહી દીધું, ભાગ અહીંથી, ઓ ગંદા ગંધારા ખિસ્સું, તું તો રડી રડી પડ્યું. પોતાના આંસુમાં ખોવાઈ ધોવાઈને ખિસ્સું ચોખ્ખું થઈ ગયું. ત્યાં તો પ્રેમાળ સુરજદાદા આવ્યા. તેમણે વાલથી હૂંફથી સૂકવી દીધું. પછી ખિસ્સું ધોબી પાસે ગયું. ધોબીએ ગરમ ઇસ્ત્રી ફેરવી. ખિસ્સું તો કડક અને ફાકડું થઈ ગયું. ખિસ્સું તો પહોંચ્યું દરજીને ત્યાં. સમજદાર દરજીએ તો તરત તેને નીરજભાઈના શર્ટ પર બેસાડી દીધું. તો આ રીતે છે આપણે ખાલી જગ્યા છે પૂરી શકીએ.
ત્યારબાદ 34 નંબર છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો જોતા જઈએ, આ મજેદાર પ્રવૃત્તિ માટે તમારી શાળામાંથી સાવધાનીપૂર્વક જગ્યા શોધો. તમારા એક મિત્રને થોડે ઊભા રહેવા કહો, તેમને ધીરેકથી કંઈક બોલવા કહો, બધાને શાંતિથી સાંભળવાનું કહો. તો અહીંયા આ રીતે છે એ બનશે. ત્યારબાદ જો અહીંયા ટીક કરવાનું છે, પ્રવૃત્તિ છે એનું નામ મજેદાર, સાવધાનીપૂર્વક, એક, થોડે દૂર, ધીમેથી, શાંતિથી, બરાબર. ધારો કે મિત્ર છે તો મિત્ર એક છે, ઊભા રહેવું છે તો થોડે દૂર, બોલવું ધીમેથી, સાંભળવું શાંતિથી, બરાબર. તો આ રીતે છે એ આ કોષ્ટક છે એ પૂરું થશે. આગળની પ્રવૃત્તિ 37 નંબરની, સ્વર ચિહ્ન, રસ્વઈ દીર્ઘ, રસવાળું દીર્ઘવાળું, બરાબર. કાનો માતર, એક માતર, બે માતર, એટલે કે સ્વર ચિહ્ન લગાડી અને આપણે શબ્દ બનાવવાનો છે. ધારો કે અહીંયા ઉદાહરણ આપેલું છે દવ્યેશ, બરાબર. તો એમાં આપણે દિવ્યેશ નો શબ્દ બનશે દિવ્યેશ. ત્યારબાદ નીચે છે હથયર, તો એનું બનશે હથિયાર. ત્યારબાદ નીચે છે અકશ, તો એનું બનશે આકાશ. ઉપર છે કતર, એનું બનશે કાતર. ઘડયળ, એનું બનશે ઘડિયાળ. ગજરત, એનું બનશે ગુજરાત. પતગય, એનું બનશે પતંગિયું. નળયર, એનું બનશે નાળિયેર. વછરડ, એનું બનશે વાછરડું. 38 નંબરની પ્રવૃત્તિ છે કે આપેલા વાક્યમાં યોગ્ય સ્વર ચિહ્ન મૂકીને વાક્ય પૂરું કરો, બરાબર. તો એક વાક્ય અહીંયા સાચું છે ને એક ખોટું છે. જે ખોટું છે એને આપણે સાચું બનાવવાનું છે. સુરેખા મારી બેનપણી છે, ત મર નિસળમ જ ભણ છ, તો એનું બનશે તે મારી નિશાળમાં ભણે છે. 2 નંબર ઉપર છે વસંતરાયથી તડકો સહન થતો નથી, તેમની ચામડી નાજુક છે. સાચું વાક્ય બનશે તેમની ચામડી નાજુક છે. 3 નંબર પર છે પપ્પાની લુંગી દોરી વડે બાંધીને ચંદુ અને રમેશે પડદો બનાવ્યો. 4 નંબરમાં બનશે પર્વત દૂરથી નાનો દેખાય પણ નજીક જઈએ એટલે ઊંચો લાગે. 5 નંબર પર છે ચંદ્ર પર પહોંચવું હોય તો રોકેટમાં બેસવું પડે, બરાબર. તો આ રીતે છે એ બધા વાક્ય સાચા બનશે. આજે બસ આટલું જ. આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને ઉપયોગી સાબિત થશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.